નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો, આ બીજા ઘરે પણ આવ્યા છે. બીજાના ઘરમાં પણ જે પાણી છે, જો આ વાસણો જો તરી રહ્યા છે તેવું પાણી અહીં ભરાઈ ગયું છે. જે ખોડિયારનગર 3નો આ વિસ્તાર છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. શું કહેશો?
અરે બહુ પરેશાની છે. 2 લાખ 3 લાખનું નુકસાન દર વખતે થઈ જાય છે. પાણી ભરાઈ જ જાય છે, કોઈ આવતું જ નથી. પૂછવા બી નહીં આવતું. ખાવા પીવાના ફાફા છે, કરવાનું શું? દૂધે નહીં મળતું.
ખાવા પીવાના ફાફા છે તમારું ઘર?
બહુ ફાફા છે આમાં. દર વર્ષે એવું થાય છે અને ઘરે કેટલા નુકસાન થાય છે અમને ખબર જ નહીં પડતી. કેટલું નુકસાન ઝેલવાના અમારે. દર વર્ષે આ નુકસાન ઝેલવું પડે અમારે તો. કેટલું નુકસાન થયું ખાવામાં પીવામાં, 2 દિવસ તો આમ જ જતા રહે અમારે. સાફ કરવામાં બધી તકલીફ પડે. ના ગટરવાળા આવતા હોય, ના કોઈ સહાય મળતી હોય અમારાથી. હવે શું કરીએ સાહેબ?
કોર્પોરેટર કોઈને રજૂઆત કરી?
ના, એ રજૂ કરવા હું દર વર્ષે આવું જ કે છે, થઈ જશે, થઈ જશે. લાઈન નાખી છે, કઈ ફાયદો થયો અમારે તો?
લાઈન નાખી છે પરંતુ કોઈ ફાયદો નથી થયો. લોકો પણ જે ઘરના સ્થાનિક છે તે હેરાન પરેશાન, તેમને બહુ ખૂબ નુકસાન થઈ રહ્યું છે. તેમના ઘરમાં ફ્રીજમાં, પછી અનેક અનેક જે બાથરૂમ તમે જોઈ શકો છો, આ બાથરૂમમાં પાણી ભરાઈ ગયા છે. એ તો તમે જોઈ શકો છો, અડધું પાણી ભરાઈ ગયું છે. સંડાસમાંથી પણ પાણી જે છે તે આવી રહ્યું છે.